લાખે આઈ બે બે છે લાખે આઈએ ધોતી આઈએ.
એવા છે ને.
આ ધોતી આઈ, આ લાખે આઈ.
મોબાઈલમાં મોઢા દેખાય ને તેમાં મોઢા આંગળા અડાડી અડાડીને ત્યાં લાખી આવીને જોતી આવીને બાયણે સાડા છ જેવું થયું સાંજના. એને બાયણે જ બેહવું છે. મારે કામ ઢગલા બંધ છે. એક એક વાગ્યા લગી તો સ્કૂલે હોય કામ.
એટલે વચમાં કોરું
હા
સાધન હાલ.
હા, સાધન હાલે તો એટલું કોરું થઈ ગયું, પાણી ભરાય. એક વરસાદ એક બે છાંટા નહીં ખા, પણ નીચાણ વાળો ભાગ હોય ને પાણી ભરાય ને માદણા બોલાવે, માખીયું મચ્છરના ઢગલા થાય. ત્રણ વખત તો મેં ફળિયા ધોયા, બારોબાર ફળિયા ધોયા. માખીયું ખબર નહીં ક્યાંથી ઉત્પન્ન થાય છે. ડીડીટી કે નગરપાલિકા વાળા કંઈક છાંટે તો માખી ઓછી થાય ને, માખીનો તો બહુ ત્રાસ છે. હું જેમ કરું ને એમ લે જા.
આઠું રોંગા પર જો.
હા, આંખોમાં રૂંગા પડે. બારોબાર બેઠા બેઠા એક નજરે જોતા હોય અને અમુક ઉંમર હવે આંખું બધું થાકી ગયું હોય. ઉંમર પ્રભાવ બતાવ્યા વિના રે નહીં. શરીર થાકે, હાથ પગ થાકે, ઉમરા લાગે ડુંગરા. દી જાય તો રાત ન જાય, રાત જાય તો દી ન જાય. અમારા બાને તો સારું છે, અથવારો આખો દી હોય, બપોર લગી એકલા હોય ત્યાં કાન પાછા નીંદરું કરી લઈએ. સવારે છે ને નીંદર આપ કરી લઈએ એ સારું છે. અને નીંદરમાં નીંદરમાં એટલો સમય વયો જાય. હું સ્કૂલે હોય ત્યાં સુધી સાત વાગ્યા સુધી તો હોય, ચાર પાંચ કલાક કાઢવી હોય. એમાં મારો નાનકડો હમણાં અહીં છે તે ઉપાધિ નથી, વળી હેઠો આવે ને ઉપર જાય ને ફરી જોઈ જાય બા હું કરે ને હું નહીં. બપોર પછી એને પૂરીને પૂરી નાખો ને તો એમ ટાઈમ ન જાય, એટલે બાયણે મારે એની પાસે બેહવું પડે. હું છે ને રાતે કામ કરું, પછી બધું ઉપરના રૂમ સાફ કરી, કંઈક વહેલા આવી જાય મારા ઘરવાળા તો કરી નાખું, નહીં તો રાતે કામ કરું. બાર રોડ ઉપર જે નીકળે ને એને જોઈએ રાખે. છોકરાને ફરી આમ રમવું બહુ ગમે ને, બારો બાર છોકરાઓ ભેગું એમ બારે બાર રોડ ઉપર જોવું બધું બહુ ગમે. તું રે રોડ ઉપર, હું રહું રોડ ઉપર.
આ લાખે આઈ, આ ધોતી આઈ.
આ લાખી આઈને જોતી આઈ બાજુમાં બેઠા હોય ને એટલે વાલ કરે રાખે, મસ્તી કરે રાખે. ને બાજુમાં ન બેહું ને તો રોડ ઉપર નીકળી જાય કાદુ વીખવા. ક્યાંય કાદુ ન રહેવું જોઈએ, ગારો કાદુ એટલે.
નાખ્યું
હા, હવે ચોમાસામાં માખ્યું જોઈ, ચોમાસામાં પાણી ભરાય ને એટલે મચ્છર ને માખ્યું થાહે. હવે ઘર તમે ગમે એટલું ચોખ્ખું રાખો, પણ બારોબાર તો હવે કઈ ચોખ્ખાઈ આપણાથી ન રહે એટલી બધી. ખાડા થઈ ગયા હોય ને તો પાણી ભરાવાના જ છે. ખાડામાં ભરતી નાખીએ તો રોડવાળા જે છે એ બધી હાલી હાલીને રોડ ઉપર ખાડા પાડી જ દે. કોકને પાણી ના આવતા હોય તે ખાડા કર્યા હોય ને કોઈને વળી ગટરું ઉભરાણી હોય, આ ભૂગર્ભ ગટરું કરી હતી એના ખાડા ખોદી ગયા, એટલે રોડ બનાવ્યા હોય તો ખાડા થઈ જાય. એ પ્રશ્ન તો રહેવાનો જ છે.
બાનું સ્ટેશન મૂકો તો અમે જોઈએ જ છીએ.
જો છો નીકળતા જાય કેતા જાય બાના મૂકો ને કે.
હા તો
હા, એમ કેતા હતા કે અમે બાને જોઈએ કાયમ વિડીયોમાં.
હા
એમ કેતા હતા કે અમે બાને કાયમ જોઈએ.
હા
અહીંથી નીકળતા હોય ને કે મને તો હું તો ઓળખતી ન હોય કોણ નીકળે કોણ નહીં. અજાણ્યા માણસ હોય, બાના વિડીયો જોતા હોય બધા, અમે જોઈએ બાને. મુંબઈથી મીનાબેન સીતારામ, તમને સ્વામિનારાયણ ધર્મ પાળનારા છો અને હરિભક્ત છો બધાય. દીકરો તમારો પોલીસવાળો છે, બધું મેં કમેન્ટની અંદર જોયું. ખૂબ ખૂબ તમને સીતારામ અને આભાર તમારો કે મારા વિચારોને તમે બહુ પસંદ કરો છો. વિચારો તો છે ને લગભગ બધાયના સારા જ હોય, પણ માણસની જે છે નસીબ ઉપર અમુક વસ્તુઓ ભરોસો રાખતી હોય. અમુકના નસીબ ખરાબ હોય ને વૃદ્ધોના, તો એની હારે રહેતા હોય ને એ માણસની બુદ્ધિ ઓટોમેટિકલી જે છે એ ચેન્જ થઈ જાય. અમારા બાના નસીબ છે ને સારા છે, એટલે બા ગમે એવા તોફાન કરે ને તો મારા બા ઉપર ખીજ ન ચડે, હું એની સેવા કરી રાખું. જો બાના નસીબ બગડેલા હોય ને એના કર્મ, નસીબ મીન્સ કર્મ જ આપણે સમજવાનું, કર્મ સારા હોય ને આપણા, તો આપણે હારે રહેતા માણસો જે છે ને અચાનક એના સ્વભાવમાં પરિવર્તન આવી જાય. આપણા કર્મ ખરાબ હોય ને તો આપણે હારે રહેતા હોય ને એના વિચારોમાં પરિવર્તન આવે. એટલે આવું છે, કર્મના પ્રભાવ છે બધાય. ધર્મ તો હારે આવવું હોય છે તો આવશે, પણ કર્મ તો હારે છેઠ સુધી આવવાના જ છે. જેમ ગાય એના વાછડાને હજારો ગાયોની વચ્ચે ગોતી લે, એમ કર્મ આપણું આપને ગોતી જ લે. સાચી વાત ને? સાચી વાત ને? જો બા પાડે રોડ ઉપર જોઈએ રાખે. બાના કર્મ હારા છે. નાની ઉંમરની અંદર બહુ ઢહેડા કર્યા બાઈએ, છ સંતાનોને મોટા કર્યા, કામ કર્યું અને નીતિને છોડીને છેક સુધી ગમે એ પરિસ્થિતિની અંદર એને નીતિને ન છોડી, એટલે એને એના કર્મ સાથ આપે. અત્યારે માણસની કા વૃદ્ધાવસ્થામાં સુખ હોય અને કા યુવા અવસ્થામાં સુખ હોય. ભગવાન પાસે પ્રાર્થના કરવી કે ભગવાન સુખ ને દુઃખ બે જો આપવાનું જ હોય ને તો યુવાનીની અંદર દુઃખ આપી દેજે, ત્યારે આપણે કામ કરી શકીએ, શક્તિ હોય આપણી. વૃદ્ધાવસ્થામાં કંઈ થાય નહીં.
રાખી આવી.
જોતિયા.
હા, લાખી આઈ જ્યોતિ આઈ, લાખી આઈ જ્યોતિ આઈ તો હું હોય? સીતારામ સીતારામ કરાય, સીતારામ સીતારામ કરાય, લાખી આઈ જ્યોતિ આઈ જ ન કરાય.
સીતારામ.
હા, છોકરાને લેસન કરાવીએ, બાને સીતારામનું લેસન કરાવવું પડે.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી, આધી ઘડી મેં પુણ્ય. તુલસી બેટા કંદક કોટમ કોટમ અપરા ચોથા વર્ષ મેં પરમારથ જ્યારે ઘડીએ જીવન જોબન રાજા ગણું આવી જડે સો સો બેટા કરે જીવન का फल वो તુલસી આ સંસાર ભાત ભાત કે લોક મોરચે મિલ ચાલે નદીના સંજ કોટિયાનો કાપા કોઈ ન સોચે કા હરિ ભગત કા સત્સંગ વાજા સવાદી ભર દ્વાર કે પાસ શંભુ ગયા કલા
પછી પછી છે ને
અપરાધ
વયસમાં ભૂલી જાય ને તો એ કરવા માંડે. પછી એક ધારા બોલે ને એને ઉધરસ આવે, એક ધારું ના બોલી શકે તો એ સારું આટલું યાદ રહે છે.
ઓછા ગયા સત્સંગમાં જીવન ગાફલ તુલસી
વળી જોતા જોતા રોડ સાઈડમાં જોવા માંડે બધે.
ભાત ભાત ઓછા મેળે સો સો મળે સત્સંગમાં જીવન ગાફલ હોય.
ગાફલો. પશ્ચિમ ધરામાં પીર મુજ પ્રગટા, અજમલ કેરે અવતાર કરો.
સત્સંગ કા ભજન કા સતા થયા
ઘણી ઘણી ખમ્મા મારા હિંદવા પીરને. એ
ટાટા સંગમાં સો સો બે ચાર જીવન का फल हो ભૂલ ગયા સંસાર ભાત ભાત કે સોરસે નદીના સંગ કોરિયરનો કાપ
પછી ભૂલી જાય. યો ભગવાન, હવે બસ ઉધરસ આવે બા, નથી બોલવું.
બહુ ન બોલાય, એક ધારા મંડી પડે ને એટલે પછી થવા માંડે.
ચોથો બેટા જીવન ગાફલો તુલસી આ સંસાર ભાત ભાત કે લોક શોર से मिलता नदी ना संजम कोटनो का पास कोई ना सुख का हरि भजन का सत्संग राजा सवाज भरद्वार के पास शंभु गया कैला निधि जा सियावर राम चंद्र की जय पवन सुत हनुमान।
મન થવું જોઈએ, મન થાય તો મંડી જ પડે, મંડી જ પડે, મંડી જ. બોલાઈ ગયું. હાલો,
ચોથો બેટા સત્સંગ જીવન ગાફલ
બસ બસ. આજે આજે લટ આજે કે કેસર ચડી ગઈ છે, બંધ જ નહીં થાય કેસર ત્યાં સુધી.
તુલસી
એને મન થાય ને ત્યાં સુધી નોન સ્ટોપ બોલે રાખીએ, ન બોલે ને તો એક શબ્દ ન બોલે.
શોર से મિલતા નદી ના સંગ કોટનો કાપા કોઈ ના સૂચે કા હરિ ભજન કા સત્સંગ રાધે ચલાવવા ભરદ્વાર કે પાસ હે જાય
કંઈક કંઈક એમને સ્થિર બેઠા હોય હાવ. હા જાય આમ એમ બેન જાય.
સત સતસંગમાં
હા, ઘોડિયા માણસ એ નીકળે ને એને કે એ જાય એ બોલાવે, બાળક જેવું, હાવ નાના બાળક જેવું. જે બધા જાય ને એને હાથ ઊંચા કરે, કોઈ બોલાવે ન બોલાવે તો એ હાથ ઊંચા કરે, કોઈને ગમે ન ગમે તો એ હાથ ઊંચા કરે. વૃદ્ધાવસ્થા છે ને બહુ આવી છે ભયંકર. માન અપમાન આ તે બિચારા કાંઈ ના હોય.
બસ.
બસ સીતારામ સીતારામ. આજનો પણ કેમ ઉપડો હે બા ખોવાઈ ગઈ.
હમ હમ
તો તેમાં ડોલર
કઈ કાઢી નાખ્યું?
આમાં પેલું
.
થોડું થોડું નાખજો, મારામાં થોડું નાખજો, જરાક જ ખાલી
બસ
બસ, આવ જરાક જ.
જરા કરશે જો. મને તો આમ રસ બસતો રોટલો હોય તો જ ભાવે.
હા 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 ઠંડુ હોય એમાં પાણીમાં લાવવાનું પીવડાવવાનું,
હા, હવે ખાવા ટાણે ક્યાં પીવું તું પાણી?
કોકરો કરવો
આમ
પાણીમાં લોપ કરે. જો મિત્રો, ખાલી જરાક જેટલું પાણી આપ્યું.
કોગરા કરવા એમાં જમવા બેહવું, ખોટું પીવું અટાણે રકાનું. ટમેટું ખાવું તારે તમે પી ઊભા કાં અહીંયા આવીને બેહી ગઈશ? આને ખાવું ટમેટું લખો.
હમ
કયા કયો ને ઊભા કાં આમ ભી અને ભૂખી કોઈ દી ન હોય, ભૂખા ભૂખી હોય તોય ન આવે છે. અને ટમેટાનો ગંધ આવે ને એ ટમેટા હાટું તો ગાંડી છે. હાવ હાલ જો હમણાં એવી ટમેટા ખાય. હાલ ખા. નાખ્યું થાય, નાખી આવું ચોટલા કોટલા, રોટલો ચડી જાય.
બાજરાનો રોટલો ને ટમેટાનું શાક હો ભાઈ. કા મમ્મી?
શું કર્યું?
બાજરાનો રોટલો ને ટમેટાનું શાક.
હા, આજ તો રસ કર્યો, રોટલી છે, હાલશે.
હમ
હવે એટલામાં છે ને જરાક ઓલા કૂતરા આટા મારતા હોય તો બોલ નાખું ને ફેરવી નાખું. હા, પછી જમવા બેસીએ.
કેટલી જગ્યાએ જીવ રાખવા પડે છે. આવી દોડા દોડી કરું ને
પૈસા કમાવા હેલી વાત નથી કા?
પૈસા કમાવા પહેલી વાત ના, છોકરા ફટોફટ મમ્મી આ જોઈએ, મમ્મી આ જોઈએ, મમ્મી નવું સ્કૂટર લઈ દે, મમ્મી નવું મોબાઈલ લઈ દે, ફરમાઈશું છોકરાઓને વધે. જણ નોકરી કરતા હોય ને જેન્ટ્સ તો વાંધો ના આવે. આ તો હું પછી કચરા પોતા તો કરીએ, ત્યારે તો જમવા બેહું જ ને તારી થોડીક વાર ખાલી.
માણસને જોઈએ બધી ફેસિલિટી.
બધી ફેસિલિટી જોઈએ અત્યારે.
હા, કમાવું કંઈ નથી.
હા, અઘરું
ખાલા મારવા હોય તો ક્યાંકથી બોલાવવા પડે. હે, આમ કરી નાખો ને તેમ કરી નાખો, ઓલું કરવું ને ફલાણું કરવું ને ઢીકણું કરવું, આ વસ્તુ જોઈએ ને ઓલી વસ્તુ જોઈએ ને કમાવું તો ખરી ખાલી પાંચ રૂપિયા.
હે. હા હે હા, બહુ
હા,
બહુ અઘરા છે રૂપિયા કમાવા.
તો પરવે કેવો થાય એ ખબર પડે.
કયુંની સવારની ચાર વાગ્યાની મારી આ ના ભાઈ છે. ચાર વાગે હું ઉઠી, ચાર વાગ્યાની સ્કૂલે બધા સવારમાં નાસ્તો ને બાને કવરાવી નવરાવી ધોવરાવીને બધું કર્યું.
આટલી ગરમીમાં આમાં કામ કરવું એટલે ફરમાઈશું જોઈએ, આ કરવું તે કરવું ફલાણું કરવું, ફેસિલિટી બધી જોઈએ.
જોઈએ. હા,
હે, કરવું નથી કંઈ તો
અટાણે અટાણે હવે હવે અત્યારે ઈ જ થઈ ગયું છોકરાઓને.
બધાય નહીં, છોકરાઓને હું વાતો કરવી હોય તો હે ક્યાંકથી.
હા, આ દોડા દોડી કરું ને તઈ થાય બધું. એક ફાયદો, જીમમાં નથી જવું પડતું કસરત કરવા, હળિયું કાઢી કાઢીને. એક ફેરે થોડા પોતા કરવાના છે, ચાર ચાર ફેરે કરવા પડે. આ કૂતરાના કામ વધારે છે. હાલો, પેટનો ખાડો પૂરવો હોય તો હાલો હાલો, પેટનો ખાડો પૂરવા. થયા બા ભૂખા એકદમ.
હાલો બે જાઓ,
દોઢ વાગ્યો.
આવી ગયા હો મામા. મામા તમે ટમેટાનું શાક લઈ લ્યો અને બાજરાના રોટલા લઈ લ્યો.
હો.
હાલે રુદ્ર બે જાવ, અમુક ફોન.
તમે કહો મામો કામ નથી કરતો, મામો કામ કરે હો. તમે હાવ હાવ કાકરી કાઢતા નહીં મારા મામાને.
ના નથી પાડતી, ના નથી પાડતી, નથી કરતો એમ નથી,
હા, મારા મામાને કાકરી ન કાઢતા.
એમ નથી કેતી.
જો
હાલો જમવું હોય.
હાલ રુદ્ર બેસી જા.
હાલો.
સમજો તું શાક જો આપણે લાગ્યો.
ઓહો હો હો, મોંમાં પાણી આવી ગયું. હે રુદ્ર, ક્યાંક જોઈને પાણી આવી ગયું, કેમ ખાવું?
તમે તને શાક ખાવું રુદ્ર?
એ તારે ખાવાનું ના,
લે.
ખાવા તો આવ્યો કે બાને માન કે ખાવા હાટુ તો હું આવ્યો કે તો રુદ્ર
તારે ખાવાનું ના.
મારે તો પાણી આવી ગયું, મારે જ નથી ખાવું હવે મોંમાં.
એમ કામ
હા, આ જોવે ને જરાઈ ગયો હું. રુદ્ર તું ખાઈ લે, હાલ છે.
નહીં ખાલી.
આવું છે જમવાનું ક્યાં મામી?
હાલે હાલે.
હાલે એટલે શું કઈ નબળાઈ હે મામા ખાવામાં? તો તમે કહો હાલે
ગમે એવું બનાવી દો ને તો એમ ન કે હાલે, હા હાલે, હા
ખાવું ને
ખાવા ખાવાથી જ મતલબ રખાય પછી.
હા હા હાલે.
આમ છે ને ઓલું હે ને એમ ન કહેવાય કઈ.
બોર ખા, બોરડી જોવો મગા.
આપણે કઈ ને કેવું બન્યું, હા હાલે.
મામા વખાણ કરજો આજ.
અરે
ઓ હે શાક એટલે શાક.
રોટલી આપો, રોટલો નથી ખાવો આપણે.
તારે રોટલી ખાવી?
તમારે મા દીકરાને બેન રોટલા ખાવાના.
આપણે રોટલા હો,
હા
એટલે એક તો
રોટલા
આ આ તાર રોટલી ખાવી, રોટલી એ ખાજે અને રોટલો એ ખાજે.
તો
હવે શાક આપું કે રહ આપું? રહ. બસ બસ આટલો
એટલાકમાં શું થાય? આટલાકમાં શું થાય?
જરીક શેક દઉં, ટમેટાનું શેક દઉં જરીક. આમ જો
એ નથી ખાતો.
નથી ખાતો તને? આમ જો
બસ હાલ.
છે બીજો ઓલો તો હાઈ હાઈ પડ્યું રે.
ના ના હાલ છે. મારી પાસે તમે ગાયું દીધો ખાઈ ગયો પછી.
હાલે રોટલી એ છે અહીંયા મૂકી છે, રોટલો છે, જે ખાવું એ ખાજે. વાહ રુદ્રભાઈ રસ રોટલી જમી રહ્યા છે.
હાલો જમવા.
રસ રોટલી, રોટલો બાજરાનો. Joshnaben મસ્ત રોટલા બનાવ્યા હો.
હે ચાકુ છે જાગે.
હા, શાક કેવું બન્યું ની કે મને. મીઠું નાખ્યું ને બરોબર ઉતામેરમાં?
ઓહો મામા, ક્યાં એટલે ક્યાં છે?
સારું બન્યું તો સારું,
અરે
કઈ ઘટે નહીં.
નહીં ઘટે નહીં, નહીં વધે નહીં.
કઈ વધે નહીં. એ સાચું કયો?
હા
અરે
તમારી મા મરે?
હમ હા, બધાય મરે.
આ આ તમારી મા મરે?
કેમ હે રુદ્ર શિયાળો કેમ હે રસ કેમ છે?
હે રુદ્ર કેવો છે?
આમ કર
મસ્ત છે? હે
રોટલી હે
મસ્તીની કુણી કુણી છે કે સવડે સોડિયા જેવી છે?
કોણી કોણી પેલો ગદબ ન હોય એવી હે રોટલી.
હા
ગદબ ખબર કોણી કોણી હોય?
હા,
હા,
હાલો તો તમે કયો તો હું જમી લઉં થોડુંક.
ગમે હાલો.
તમે કાં બેહો ને કાં અમે ખાઈ લઈએ, તમારું પેટ નહીં ભરાઈ જાય
મારું તો ભરાઈ ચાહે તમને જોઈ.
તો જાડા ન થાય અમને, એ ધ્યાન રાખજો.
મારો જીવ ટૂંકો નતો, હું માણા એવી સૌ ખવડાવીને મેં મારા પેટમાંથી કાઢી નહીં માણાને ખવડાવું. તાર મામાને પૂછ,
તો વાંધો નહીં. શું મામા કાં કીધું
પૂછ તાર મામાને, હું મારું ખોટું કહેતી હોય તો.
મામા?
હું અમારા અમારા ઘરે એટલા માણસ રહેતા ને મેં મારું કોઈ દી મેં પેલા નથી ખાધું. બધાને ખવડાવીને છેલ્લે જ હું જમું. બાઈનો ધર્મ છે, આપણે બધાને જમાડી અને પછી આપણે જમવાનું. બાને હવની પેલા અમારા ઘરમાં નિયમ, બાન બાપા હતા ને અમારા હાહરા જીવતા, બાન બાપુ જમી લઈએ, અમે હારે જ બેહતા. એને પેલા દઈ દઉં, પછી તાર મામાને દઉં, પછી છોકરાઓને, પછી છેલ્લે હવની છેલ્લે હું બેહું.
શાક ખરેખર એક એક નંબર બન્યું. મસ્તીની વાત નથી.
તો સારું લ્યો. મસ્તી નથી કરતો ને?
ના એમ મામા કેમ બન્યું?
એકલા ભાઈ,
હા,
એકલા ભાઈ.
એવું કાંઈ મેં હું તમને તેડવા મૂકવા આવ્યું છું.
હા તે આવજે ને, આવજે.
મામે કીધું મામે હમ હમ
તમારે નહીં, તારા લક્ષ્મણે શું કીધું કે મારી મમ્મી આ જો પપ્પા પપ્પા આવે ને મમ્મી કે તો મોડું થાય, તને સ્કૂટર હરખું વિશ્વાસ નથી તારી ઉપર અમને આવતો, સ્કૂટર હલાવવામાં ટ્રાફિક બહુ હોય ને, રિક્ષાવાળો મેળ આવે ન આવે વરસાદ પાણી, ત્યાંથી સ્પેશિયલ રિક્ષાવાળા આવતા નથી, તારે હાલીને તો આવવાનું જ નહીં.
હમ હમ હમ
લખુન મહિને જે પૈસા થાય ને એ દઈ દેજે,
હા મામા,
તો તારે હાલીને નહીં આવવાનું. હું છે ને પછી આ લોભણી થોડીક થાવ ને ધોડી આવું.
મહિને પાંચ હજાર આપી દીધું.
હાથી દઈ દઈ પાસે ચાલ પાકું.
પાકું? કોણ આપશે? તમે આપશો કે મામા આપશે?
તાર મામો આપીએ,
હું આપી દઉં, હું લઈ ગયો.
કોણ આપશે મામા? બહુ વાંધો નહીં.
બા દઈ દે, બા પાસે ઘણા રૂપિયા છે. જો બા બા કેમ રહ ને રોટલી ખાય છે.
એની બે કેરી ખાઈ લીધી ને જો વસાળ ઉપર ઢોરી દેખાય તમને?
હમણાં ફોન કર્યો મામાને, મામા પૈસા જોઈએ.
હા હા હમ હા
મને કે કેટલા? વીસ હજાર. તો મને કે ઘેર જવું પડશે.
હા
મેં કીધું હા, હાલે ઘેર ઘેર જાઉં લેતો આવું.
હા હા. તાર મામીને પૂછવું પડે ને, તાર મા મામીને પૂછવું પડે ને.
હે હા મામા.
પૂછવાનું શું હોય?
ના તો કીધું મને કે ઘેરથી લઈ ગયા.
હે
ના ના, હું તો મસ્ત છું.
ઠીક, ના નો પડે તાર મામા કોઈ દી.
તાર મામીનું બેલેન્સ આપણું જ છે ને.
થાય થાય આપણું એટલે
આપણે ઉપાડીએ કે એવું ઉપાડે, શું ફેર પડે?
હા હા, સાચી વાત, વાપરવાના જ છે ને.
કઈ
બાઈનો જીવ તો હોય ને.
ટૂંકો ના પૂછ, કોનો ટૂંકો છે એમ પૂછ.
કોઈ નહીં બરોબર.
હે.
હાલો, મને લાગી ભૂખ, હું પણ જમી લાવ. આવજો બધાય, સીતારામ.